મિત્રો, રીંગણ, ટમેટા, મરચાં એ રોજિંદી બધાની જરૂરિયાત છે, તો એમાં થોડીક તમે કાળજી રાખો તો તમે ઘરે પોતાના રીંગણ, મરચાં, ટમેટાનો ટૂંકમાં વાવેતર કરી અને ઘર માટે ઉપયોગમાં લઈ શકો છો. તો આના મિત્રો રીંગણ, મરચાં, ટમેટાના ધરું કરવાના હોય છે. ને જો ધરું, લોકો ઘણા મિત્રોના મને ફોન આવતા હોય મને કે ભાઈ બજારમાંથી અમે ધરું ત્યાં લઈએ તો શું થાય? અને મેં કીધું ભાઈ એ તો હાઇબ્રિડ જાતો અથવા જીએમ જાત આવે છે ને કેમિકલવાળા આવતા હોય, એને હું સલાહ સૂચન કે ભલામણ નથી કરતો. પણ મારા બીજ તમને મોકલાવ્યા પછી તમે મારા બીજ વાવજો અને થોડીક સલાહ સૂચન એ આપું છું કે રીંગણ, મરચાં, ટમેટા કોઈ પણ હોય, હું તમને બી મોકલાવું ને તો તમે એ બીજનું થોડું ધરો કરી લેજો. નાના ટ્રે આવે છે, નાના આપણા જે વેસ્ટ ગ્લાસ આવે છે એમાં તમે બે બે બીજ રોપી ધરો કરી અને પછી ફેર રોપણી કરો તો આ ટૂંકમાં ઘરનું શાકભાજી આરામથી તમે ઉપયોગમાં લઈ શકો છો.
તો દર્શક મિત્રો, હમણાં જ મારો એક વિડીયો ખૂબ જ વાયરલ થયો હતો જે બિયારણ માટે ભરતભાઈનો, અને ભરતભાઈ પાસે આવ્યો. કેમ કે ભરતભાઈ તમારી પાસે આવવાનું કારણ મારું એક જ છે કે જેટલા આપણા ફોલોવર્સ છે, જે આપણે સબસ્ક્રાઈબરો છે ને, એ લોકોની એક જ રિક્વાયરમેન્ટ છે કે ભાઈ રાજુભાઈ, અમારે અમે કોઈ એપાર્ટમેન્ટમાં રહીએ છીએ અથવા અમારી પાસે કોઈ જમીન નથી, પણ છતાંય અમારે આ વસ્તુ વાવવી હોય ગમલામાં કે ટેરેસમાં કે કોઈ ગાર્ડન કરવું હોય તો એમના માટે થઈને તમે યોગ્ય સલાહ આપો. પણ હવે શું છે, ખેતી પાછો મારો વિષય નથી, પણ એમના માટે થઈને મને એમ થયું કે ભાઈ જેટલા અમારા ફોલોવર્સ છે, જેટલા યુટ્યુબર્સ, આ જેટલા સબસ્ક્રાઈબરો છે, તો એ લોકોને આ રિક્વાયરમેન્ટ ઉપર હું તમને મળવા આવ્યો છું. અને આપણે આ જે ખેતીવાડી હોય, ઘેરે આપણે ગમલામાં વાવવું, કેમ એનો ઉછેર કરવો અને કેટલું આપને એની અંદરથી ઉત્પાદન મળે છે, એના વિશે તમારી સાથે વાત કરવા આવ્યો છું.
કુંડિયામાં વાવવા. મિત્રો, ભરતભાઈ પટેલ મારું નામ, જુનાગઢ કેશોદમાં રહું છું અને અત્યારે મારી પાસે લગભગ સાડા ત્રણસોથી પણ વધુ જાતોના શાકભાજીના બિયારણો, લુપ્ત થતી ઔષધિઓ, જંગલી ઝાડમાં અત્યારે હું કામ કરી રહ્યો છું. અને ખાસ તો મારો મકસદ એ હતો કે જૂના કુળના જૂની જાતો જે વર્ષો પહેલાં જે ગામડામાં હતું એનું બચાવી રહ્યો છું. તો મિત્રો, અત્યારે સમય છે ચોમાસું સમય છે, તો ચોમાસામાં બધાને એમ થાય કે આપણે ઘરનું શાકભાજી આપણે વાવીએ, પોતાનું ખાઈએ, ઝેર મુક્ત ખાઈએ. કારણ કે બજારમાં જે શાકભાજી બધું આવે છે એ તો બધું ઝેરવાળું આવે છે, સો ટકા કેમિકલ જંતુનાશક દવાઓનો છંટકાવ થાય અને પછી આપણા એનો આપણે ટૂંકમાં આપણે ઉપયોગમાં લેતા હોય. તો મને એમ લાગ્યું છે કે મિત્રોને ખાસ એ સજેશન, સલાહ સૂચન આપવાનું છે કે મિત્રો, તમારી પાસે થોડીક જગ્યા હોય તો પાંચ કુંડિયામાં, દસ કુંડિયામાં તમે ઘરનું શાકભાજી, રીંગણ હોય, મરચાં હોય, ટમેટાં, ભીંડો, ગુવાર, એ છોડવાળું થતું હોય એ બધું તમે વાવેતર કરી શકો છો. તો અત્યારે મારી પાસે ખાસ તો દેશી ટમેટીના બીજ છે, ખાંચાવાળા ટમેટાં છે, તેમજ રીંગણ, મરચાં કોઈ પણ આપણું બીજ હોય. અને આપણી પાસે જો વધુ જગ્યા હોય અને સૂર્યપ્રકાશ જો વધુ મળતો હોય તો તમે ગલકા, તુરિયા, દૂધી, કાલા, વેલાવાળા શાકભાજીનો પણ તમે વાવેતર કરી શકો. અને ખાસ મિત્રોને સલાહ સૂચન એ આપવાનું થાય છે કે અત્યારના સમયમાં હવે તો કિચન ગાર્ડનનો ક્રેઝ વધતો જાય છે. સિટીમાં હોય કે ગામડામાં કોઈ પણ જગ્યામાં વાડી હોય, ખુલ્લો પ્લોટ હોય, ધારો કે તમે સિટીમાં રહ્યો છો, થોડી જગ્યા છે તો થોડી જગ્યાની અંદર પણ તમે વાવેતર કરી અને ઘરનું શાકભાજી તંદુરસ્ત આરામથી ખાઈ શકો છો.
અને ભરતભાઈ, આમ છે આપણે તમારી પાસેથી બીજ લીધા, હાલો કોઈ પણ આપણા સબસ્ક્રાઈબરોએ મંગાવ્યા એ બીજ, તો એમનો ઉછેર કેમ કરવો, એમને ટૂંકમાં એને કેમ ગ્રોથ કરવો? કેમ કે ઘણાને બીજ લીધે કરમી નથી, પણ એ છોડને કેમ ઉછેર કરવો, એમની અંદર જે તે જે વાવ્યું હોય એનું ઉત્પાદન કેમ કરવું, એ વિશે થોડીક માહિતી.
અને થઈ ગયા
અને કદાચ કોઈ પાંચમા માળે છઠ્ઠા માળે રહેતા હોય એપાર્ટમેન્ટમાં, તો ત્યાં એને વાવવું હોય એની કેર કેમ કરવી, એમને સૂર્યપ્રકાશ કેટલો અવેલેબલ, ટૂંકમાં કેટલો જોઈ, એ બધી થોડીક માહિતી આપો.
જોઈએ. મિત્રો, શાકભાજીમાં એવું છે કે થોડી કાળજી રાખવી તો જરૂરી છે. તો કાળજી રાખવામાં એવું છે, થોડાક સૂચનો, અને કારણ કે આજ મારા વર્ષો જૂનો અનુભવ છે કે શાકભાજીમાં થોડીક તમે કાળજી રાખો ને તો ઘરનું શાકભાજી તમારે આખા વર્ષનું કન્ટિન્યુ શિયાળો, ઉનાળો અને ચોમાસું તમે વાવતા જાઓ અને ખુલ્લી જમીન અથવા કુંડિયામાં વાવતર કરતા જાઓ. તો એ મારે પહેલી વસ્તુ તો એ છે કે જે તમે કુંડિયામાં જે પસંદ કરો માટીની, તો માટી ખેતરને ખુલ્લા જમીનમાંથી સૂર્યપ્રકાશવાળી માટી હોવી જોઈએ અને ખાસ તો એમાં જે દેશી ખાતર આપો ને તો જ છોડની અંદર તંદુરસ્તી ફળ વધારે સારા બંધાય છે. તો એ પણ મિત્રોને ખાસ એ સલાહ સૂચન છે કે જ્યારે તમે થોડો અનુભવ હોય અને અનુભવ ન લ્યો હોય તો ફોન દ્વારા પણ તમારી મને માહિતી મારી પાસે મેળવી શકો છો. અને ખાસ તો એ સૂચન એ વધુ થાય છે કે વેલાવા શાકભાજી હોય તો ખુલ્લામાં જ થાય છે, તો એના માટે દેશી ખાતર પહેલી પ્રાયોરિટી છે. અને નિયમિત અંતરે પાણી, પાણી એક મિત્રો ખાસ મહત્વનું છે. આજે અમદાવાદ, બરોડા, સુરતમાં હું જાઉં છું, કિચન ગાર્ડનમાં વર્કશોપ યોજાય છે, તો ત્યાં સુરતની અમદાવાદ, વડોદરા દરેક સેન્ટરની અંદર પાણીનું પ્રમાણ વધારે છે, એટલે બેનો શાકભાજીમાં જે વાવેતર કરે છે અને પછી પાણી વધુ આપે છે, એને કારણે છોડ કોહવાઈ જાય અથવા તો છોડ પીળો પડી જાય છે અને કોઈ જાતનો ગ્રોથ મળતો નથી. તો મારા બીજ આપ્યા પછી ઘણા લોકોનો ફરિયાદ મને કરે છે, મને કે ભરતભાઈ તમારું બીજ તો અમે લીધું, વાવેતર કર્યું છે, પણ એમાં કોઈ જાતનો ગ્રોથ મળતો નથી. તો મિત્રો ખાસ મારે એ સલાહ સૂચન આપવાનું છે કે પાણી આપો તો તમે નિયમિત અંતરે પાણી આપો અને કુંડિયામાં વાવેતર કરો, રીંગણ, મરચાં, ટમેટાનું કોઈ પણ, અથવા તમે છોડ વાવો, ફૂલ છોડ વાવો અથવા તો તુલસીનો છોડ પણ વાવો, તો પાણીને ચાર પાંચ દિવસે પાણી તમે આપતા રહ્યો. રોજે રોજ પાણી નહીં આપો, રોજ પાણી આપવાથી છોડ કોહવાઈ જાય છે.
અને આમ ખાલી પૂછ્યું તમને, નો ડાઉટ એક બેનને મારો મેસેજ હતો, આપણે કોમેન્ટ હતી કે ભાઈ અમે ટેરેસ ગાર્ડન ઉપર રહીએ છીએ, ટૂંકમાં હાથમાં હાથમાં માળે, પણ અમે જે વેસ્ટ ફિલ્ટરનું પાણી આવે છે તો એ અમને સિંચાઈ કરી શકીએ, એનું પાણી પાઈ શકીએ એમ?
હા હા, સાતમા માળે રહીએ છે. હા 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 મિત્રો એવું છે કે ફિલ્ટરનું પાણી એવું આવે છે કે કારણ કે અમુક તત્વો એમાંથી નીકળી ગયા હોવાને કારણે હું સલાહ સૂચન નથી આપતો, કારણ કે એ પાણી તો શું છે, અમુક તત્વો કુદરત રીતે જ નીકળી ગયા હોય છે અને છોડને અમુક તત્વો જોતા હોય તો મળતા નથી, એને કારણે છોડની અંદર તંદુરસ્તી ન રહે, એટલે એ સલાહ સૂચન નથી આપતો કે નથી ભાઈ એ પાણીનો ઉપયોગ નહીં કરવાનો.
હમ એટલે એમને એવો પ્રશ્ન હતો એટલે મને એમથી પૂછી લે.
હા હા બરાબર,
અને ત્યારબાદ ઘણા એવા હોય કે જેમને ભલે ગામડે જમીન હોય બધું હોય, પણ એક આપણે શું છે સનાતનીઓ છે, આપણે ભગવાન પ્રત્યે લાગણી ખૂબ જ હોય, તો ઘણાને એવા મને પ્રશ્ન હતા કે ભાઈ અમારે ઘેરે ફૂલ વાવવા છે, તો એ ફૂલ અમે શું છે હવે પાંચમા સાતમા માળે રહેતા હેઠે ફૂલ લેવા જવા, માળા લેવા જાવી ડેઈલી થયું, પણ આ એક હોય ને તો અહીંથી લઈને અમે ભગવાનના ચરણોમાં અર્પિત કરી શકીએ.
ફૂલે વાવવા છે, ઓકે, શક્ય નથી, ચડાવી શકીએ. હા,
તો એમના માટે બેટર ફૂલ તમારી પાસે ક્યાં ક્યાં એવા ફ્લાવર્સ છે કે જે એ ઘેરે વાવી શકે?
મારી પાસે મારી પાસે ગલગોટા છે, જરબેરા છે, સનફ્લાવર છે, જે જે ફૂલોની વેરાયટી આવે છે ને જે બીજથી થતા હોય એ જાતોના મારી પાસે ફૂલોના બીજ છે અને ઘણા બધા મિત્રોને બહુ મોકલાવું છું.
ફૂલો વાવવાનું ખેતીવાડીમાં એક જ વસ્તુ છે. ખેતીવાડીમાં તમે ઘરની આજુબાજુમાં શેઢે પાડે મિત્રો વાવો ને તો મધમાખી, પતંગિયા, ભમરા આવે, એને કારણે ફળની સંખ્યા વધારે બંધાય. ધારો કે રીંગણ હોય, મરચાં, ટમેટા કોઈ પણ વસ્તુ વાવેતર કર્યું હોય તો મિશ્ર પાક તરીકે અમારે વાવવા તરીકે વચ્ચે વાવવા માટે સલાહ સૂચન આપું છું કે વચ્ચે વચ્ચે તમે ફૂલ ફૂલ છોડ વાવો એમ.
અને ભરતભાઈ, એક મારો અગત્યનો પ્રશ્ન, મેજોરિટી જેટલા આપણા જે ફોલોઅર્સ હતા ને એ લોકોનો એક અગત્યનો પ્રશ્ન એક જ હતો કે ભાઈ એને રીંગણ જોઈએ છે, ભલે રીંગણમાં કેટલી બધી જાત આવે, કેટલીક આવે અંદાજે
હા હા જાતો ખરા. મારી પાસે રીંગણ અત્યારે વીસ પચીસ જાતો છે.
વીસ પચીસ જાત, તો એ કે તમે અમને એવા રીંગણના બીજ આપો કે જે અમે આસાનીથી અમને અમારા ઘેરે પ્રાપ્ત થાય. તો રીંગણનું ટૂંકમાં એનું આખું કેર કેમ કરવી, એને વાવવું તો એમની શું મેથડ છે એ થોડુંક સમજાવી દઈએ.
હા મિત્રો, રીંગણ, ટમેટા, મરચાં એ રોજિંદી બધાની જરૂરિયાત છે. તો એમાં થોડીક તમે કાળજી રાખો તો તમે ઘરે પોતાના રીંગણ, મરચાં, ટમેટાનો ટૂંકમાં વાવેતર કરી અને ઘર માટે ઉપયોગમાં લઈ શકો છો. તો આના મિત્રો રીંગણ, મરચાં, ટમેટાના ધરું કરવાના હોય છે. ને જો ધરું લોકો ઘણા મિત્રોના મને ફોન આવતા હોય મને કે ભાઈ બજારમાંથી અમે ધરું ત્યાં લઈએ તો શું થાય? અને મેં કીધું ભાઈ એ તો હાઇબ્રિડ જાતો અથવા જીએમ જાતા આવે છે ને કેમિકલવાળા આવતા હોય, એને હું સલાહ સૂચન કે ભલામણ નથી કરતો. પણ મારા બીજ તમને મોકલાવ્યા પછી તમે મારા બીજ વાવજો અને થોડીક સલાહ સૂચન એ આપું છું કે રીંગણ, મરચાં, ટમેટા કોઈ પણ હોય હું તમને બી મોકલાવું ને તો તમે એ બીજનું થોડું ધરો કરી લેજો. નાના ટ્રે આવે છે, નાના આપણા જે વેસ્ટ ગ્લાસ આવે છે એમાં તમે બે બે બીજ રોપી ધરો કરી અને પછી ફેર રોપણી કરો તો આ ટૂંકમાં ઘરનું શાકભાજી આરામથી તમે ઉપયોગમાં લઈ શકો છો.
તો ભરતભાઈ, હવે ટેરેસ ગાર્ડનમાં કોઈ વાવેતર કરવું હોય તો કેવડું આમ ગમલું કેવડું જોઈએ ને માટીની કેટલી આવશ્યકતા જોઈએ?
હા મિત્રો, શાકભાજીમાં ખાસ તો જે કુંડિયામાં વાવેતર કરવાનું થાય, ગમલામાં જેને વાવેતર કરવાનું થાય, એમાં અત્યારે ગ્રો બેગ આવે છે નાની મોટી સાઇઝની, શું શું કહેવાય, અઢાર ઇંચની, અઢાર દોઢ ફૂટની આવે છે, એમ એક ફૂટ એકની આવે છે. જેટલી માટી વધારે, જેટલું દેશી ખાતર પચાસ ટકા ઉપર દેશી ખાતર વધારે, એટલા છોડ તંદુરસ્ત, એમાં ફળ ફ્લાવરિંગ વધારે આવશે. તો ખાસ એ. અને બીજું, જે માટી તમે પસંદ કરો તે ખુલ્લા ખેતરની માટી હોવી ખાસ જરૂરી છે, કારણ કે એ માટીમાં સૂર્યપ્રકાશ મળ્યો હોય એને કારણે તમને ગ્રોથ, છોડનો ગ્રોથ સારો મળશે. હા મિત્રો, આપને કોઈ પણ બીજ મગાવો હોય તો મારી પાસે દેશી શાકભાજીના બીજ છે. ચોમાસું અત્યારે ચાલે છે તો રીંગણ, મરચાં, ટમેટાની અસંખ્ય જાતો એવી છે કે જે તમને રિયલ ટેસ્ટ મળે છે. જે ચાલીસ પચાસ વર્ષ પહેલાં જે આપણો સ્વાદ હતો ને એ સ્વાદમાં અત્યારે હું કામ કરી રહ્યો છું. ઓલ ઓવર Gujarat, આઉટ સ્ટેટમાં આપણું બીજ જઈ રહ્યું છે અને ઘણા બધા મિત્રોના રોજના મને હમણાં તો ડબલા રાજુભાઈ બસો અઢીસોથી ફોન આવે છે. અને જે મિત્રોને સલાહ સૂચન જોતી હોય કે જે લોકોને અનુભવ નથી એ મિત્રોને અનુભવ આપું છું કે ભાઈ ક્યારે વાવવું, ક્યારે ન વાવવું, શિયાળો, ઉનાળો અને ચોમાસામાં જે ઋતુમાં થતા હોય શાકભાજી થતા હોય, ફળ થતા હોય એની સલાહ સૂચન સલાહ ટૂંકમાં આપું છું કે ભાઈ અત્યારે ચોમાસું થતું હોય તો વહેલા શાકભાજી ખાવા, ભીંડો ગુવારનો ઉપયોગ કરવો, ટૂંકમાં શાકમાં બનાવીને ખાવું. પણ જે અત્યારે સમય નથી, સમય વિરુદ્ધ નથી, એ વસ્તુ નહીં ખાવાનું એમ.
મિત્રો, આપના કોઈને ઘર માટે અથવા તો આપણી પાસે ખુલ્લી જમીન હોય અથવા તો પાર્ટી પટોમાં પોતાની જમીન શું કહેવાય કે આપણો પ્લોટ હોય અથવા તો આપણી પાસે કુંડિયા હોય, કોઈ પણ વસ્તુ હોય અને જો શાકભાજી વાવવું હોય તો મારા બીજ તમને દેશી શાકભાજીના બીજ મળશે. અને મિત્રો, મારો નંબર છે સત્તાણું એક બેતાલીસ પચીસ આઠ ચૌદ અને બીજો નંબર વોટ્સએપવાળો છે ચોરાણું બસો ચોસઠ તેતાલીસ ત્રણ એકતાલીસ. બંને નંબર મારા વોટ્સએપવાળા છે અને કોલિંગ કરીને તમે વાત કરી શકો છો અને વોટ્સએપમાં પણ માહિતી આપીશ તમને બધાને. ઓકે, ધન્યવાદ.
એમ.